ચાલો મિત્રો, હું લીંબડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. તો દિવાળી આવી રહી છે અને આપણે જોઈ રહ્યા છીએ કે ટૂંક જ સમયમાં હવે દિવાળી ચાલુ થઈ, દિવાળી આવશે અને રંગોળી, કલર અને ડેકોરેશનની જરૂર તો આપણે હોય જ છે. ઘરમાં સાફ સફાઈ પણ કરવી પડે છે. તો રંગોળી બનાવવા માટે આપણી પાસે સારામાં સારા કલર છે ડોમ્સ કંપનીના. જુઓ તમે, આ ડોમ્સ કંપનીના કલર છે, Doms poster colour, જે છ કલરમાં રહેવાના છે. આપણે અનબોક્સિંગ કરશું, આમાં કયા કયા કલર આવશે એ બધું તમને કહીશું. અને આની એમઆરપી સો રૂપિયા છે. બેસ્ટ કલર છે પોસ્ટર કલર, નામથી જ ચાલે, ડોમ્સનું નામ જ કાફી છે. અને ચિત્રના યોદ્ધાઓ હોય, ચિત્રના શોખીન હોય, વિદ્યાર્થીઓ હોય, ગૃહિણી હોય કે કોઈ બી કોડિયા રંગવા હોય, ડેકોરેશન કરવું હોય, તમારે માટી કામના કોઈ એવા દીવડા આવે એને તમારે રંગબેરંગી ડિઝાઇનમાં કરવા હોય ને આ કલરનો ઉપયોગ થાય છે. તો આપણે તમને દેખાડીએ અનબોક્સિંગ કરી કઈ રીતના કલર રહેવાના છે. અનબોક્સિંગ કરશું આપણે અત્યારે, પછી કહેવી તમને. તો આ આ પેકિંગ પણ આનું સારું હોય છે. જો આ રીતનું બોક્સ પેકિંગ છે આનું, અને ગિફ્ટમાં કોઈને દેવા હોય તો પણ સારા છે આ કલર. નીચે પ્લાસ્ટિક બોડી ફાઈબર જેવું છે અને ઉપર પતરાનો ડબલ ડબ્બો છે. જુઓ તમે, આ રીતના અંદર કલરની ગોઠવણી હોય છે. અંદર પાર્ટેશન પણ આપેલું છે, જેથી કલર આગા પાછા થાય નહીં. જોવી તો આપણે કઈ રીતના કલર છે. જુઓ તમે, એક આ રીતનો યલો અને લેમન યલો કહેવાય પોસ્ટર કલર. જો આ ઉપર પ્લાસ્ટિકનું કેપ છે અને નીચે કાચની બોટલમાં આવેલા છે આ કલર. જો આ એક કલર છે, બીજો છે રેડ કલર, આનું નામ છે પોસ્ટર રેડ. જુઓ તમે, આ રીતનો કલર દેખાય છે. જો આ એને કલર મિક્સ કરવા માટે સ્ટીક આપેલી છે, તમારે કાઢવો હોય ડબ્બીમાંથી તો આ. પછી વ્હાઈટ કલર છે આ રીતનો વ્હાઈટ. જુઓ તમે, આ રીતની ડબ્બી છે. અને આ એક ડબ્બીની એમઆરપી કેટલી આવવાની છે? વીસ રૂપિયા છે સિંગલની. પણ આ સિંગલ મળતા નથી, એ અલગ જ આવે. આનું નામ છે કોબાલ્ટ બ્લુ વ્યૂ. જો જે આપણે ગળી હોય એ રીતનો કલર છે આ. અને પછી ગ્રીન છે જો, અને છેલ્લે આપણે બ્લેક કલર.
અને આ રીતનું બોક્સમાં જુઓ તમે, ખાના આપેલા છે ગોઠવવા માટે. હવે સારામાં સારા કલર આવવાના છે, મસ્ત ડિઝાઇન છે અને સારા એવા છે. તો પછી જેને ચિત્ર દોરવા હોય, ડ્રોઈંગ સારી કરવી હોય અને થોડુંક એનું ડેકોરેશન સારું કરવું હોય તો આ કલર સારામાં સારા છે. તો આપણે અનબોક્સિંગ કરીને તમને બતાવી દીધું છે, મસ્ત રહેવાના છે સો રૂપિયા એમઆરપીમાં. તો આજના વિડીયોમાં તમને મજા આવી હોય ને તો આપણો વીડિયો છે ને તમારા સગાવાલા મિત્રોમાં બધાને શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આપણને થોડોક સપોર્ટ કરજો, જેથી આપણું આપણને મોટિવેશન મળે. અને આપણે ધીમે ધીમે સબસ્ક્રાઈબર વધતા જઈએ છે, એક બે એક બે એક બે વધતા જાય છે, પણ આપણને એ ધીમે ધીમે વધે તો એ મજા જ આવે છે. તો આ કલર છે બધા, જુઓ તમે આ રીતના. તો અમને આજના વિડીયોમાં મજા આવી હોય તો આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સારું, ચાલો ફરી મળીશું આવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સૌને દિવાળીની હાર્દિક શુભકામના એડવાન્સમાં.